હું રાજકોટમાં માર્ગદર્શન આપું, અમરેલી વાળાને માર્ગદર્શન આપું? અમરેલી વાળાને મારે માર્ગદર્શન આપવાનું હોય નહીં. તમારે બધાએ તમારાથી થાય એટલા બીજાના મત આપણામાં કેમ પડે એની કાહટી કરવાની. આટલું ટૂંકું ને સીધું સાદું કામ છે. આપણા બે કાર્યક્રમો છે જેમાં તમારે હાજરી આપવાની છે. એક, હું આજ એક બે દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ. એટલે ફોર્મ ભરવાની તારીખ આપું તો તમારે બધાએ પાઘડી બંધ આવવાનું છે. પાઘડી બંધમાં ખ્યાલ આવે ને? હા. અને પછી 7મી તારીખે મતદાન કરવાનું છે, તઈ હાગમટે આવવાનું છે. આ બે કાર્યક્રમોમાં તમારે જોડાવાનું છે. બાકી તમે જ્યાં રહેતા હો ત્યાં અડખે પડખે બેઠા બેઠા વાતો કર્યા રાખવાની કે આ જણને અમે ઓળખીએ છીએ, અમારો જાણીતો માણસ છે, ઘણા વર્ષથી ઓળખીએ છીએ, એમાં વાંધો આવે એવું નથી, તમે જોડાઈ જો, એવું અડખે પડખે આપણે કહેતા રહેવું. એવું કહેવાની કાળજી વિનંતી કરવા માટે જ હું અહીંયા આવ્યો છું. નહીતર શું થાય છે કે ભાષણો તો અમે કરીએ, તો મોદી સાહેબની સરકારની વાતો કરવા બેહું થવાર પડે. અને એનો બધાને તમને અનુભવ છે. અમરીશભાઈએ વાત કરી કે ધાતરવડીથી પાણીની ટ્રેન અહીંયા રાજકોટમાં આવતી હતી, ગાંધીનગરથી પાણીની ટ્રેન અહીંયા આવતી હતી, એ બધું તો હાલ્યા રાખે. પણ મારી ઉપર કાંઈક ઈશ્વરીયા મહાદેવની એવી કૃપા થઈ કે અમરીશભાઈ અહીંયા આવ્યો મારી મદદ. આની બીજી મોટી કઈ મદદ કરે? ઉપર વાળો કરે તો આવી મદદ કરે. યુવા મોરચાનો મારો કાર્યકર્તા એમ કહેવામાં મને જરાય અતિશયોક્તિ લાગતી નથી. અને એમના પિતાશ્રી મારા મિત્ર, એમના પિતાશ્રી મારા મિત્ર છે. આ બધા અમારા વ્યવહારિક પ્રસંગો છે. સરકારની દ્રષ્ટિએ તો મિત્રો પાણીની સમસ્યા અમરેલી વાળાને હું સમજાવું, એમાંથી અડધા તો પાણીને કારણે જ અહીંયા આવ્યા છે, કપાણને કારણે. આજ અમારે હસુભાઈ દીકરા છે, મારા કર્મચારી સાથી છે, જરાક ઉભા થાવ ને એટલે આ લોકોને હું ઘણી વખત ભાષણમાં કહેતો, અશ્વિનભાઈ છે, એ મારી સાથે નગરપાલિકામાં નોકરી કરતા. હું ચીફ ઓફિસર હતો અમરેલી નગરપાલિકામાં, ત્યારે એ મારા સ્ટાફમાં હતા. સારું છે અહીંયા એ હવે સાક્ષી એ પુરાવી શકે તમને. હું અમરેલી નગરપાલિકાનું પાણીનું ટાઈમ ટેબલ બનાવતો, જેમાં મારી સહી થતી, માણેકપરામાં કેટલું, જયસિંહપરામાં કેટલું, હનુમાનપરામાં કેટલું, તેમાં 15 મિનિટ 15 દિવસે હું પાણી આપતો.
બરાબર છે ભાઈ? આપણો ધાનાણી આપણા પાણીના સુપરવાઇઝર હતા. 15 મિનિટ 15 દિવસે તમે કલ્પના કરો, એમાં તે દિવસે 15 મિનિટ બેન જો મોડી પડે તો પૂનમની અમા થઈ જાય. એટલે મહેમાન બીજી ડોલ પાણી માગે ને તો બસ સ્ટેન્ડે મૂકી આવતા. આવી કપાણ આપણે ત્યાં હતી, પાણી જડતું જ નહોતું ક્યાંય. તમારા વિસ્તારના ધારાસભ્ય ખોડાભાઈ, મને અત્યારે એનું સ્મરણ થયું, લકુમ, સાદા માણસ, એટલે અછત હાલતી હોય. હું તો વિરોધ પક્ષનો ધારાસભ્ય, ત્યારે સરકાર કોંગ્રેસની હતી, તે અછતમાં પગલા શું લે તો ડંકીના દાર મંજૂર કરે. નાનું ગામ હોય તો 4 નો, મોટું ગામ હોય તો 6 નો, અને ટેન્કરો ફાળવે. તો એ ટેન્કરો જેવું ગામ વસ્તીના પ્રમાણમાં ટેન્કરો ફાળવતા. સરપંચ માથા કઢિયા હોય તો વળી થોડુંક 2 ટેન્કર વધારે લઈ જાય. એ ટેન્કરો ફાળવવાના દાર કરવાના બે જ અછત આખીમાં જે થવું હોય થાય, ત્રીજો કોઈ ઉપાય નહોતો. તે અમે બધા ત્યારે તો ખોડીદાસભાઈ પણ હતા, એટલે આવા બધા ખમતીધર ધારાસભ્યોની વચ્ચે અમે સંકલનમાં કલેક્ટર સામે બેસતા અને દાર મંજૂર થયા હોય, પછી ટેન્કર મંજૂર થયા હોય, બીજે અઠવાડિયે અમે પૂછીએ ટેન્કર મંજૂર થયા તો એમાંથી કેટલા શરૂ થયા, ક્યાં ક્યાં પડવાનું શરૂ થયું. તો કલેક્ટર અમને કહે કે ટેન્કર મંજૂર થઈ ગયા છે, ટેન્ડરે મંજૂર થઈ ગયા છે, વર્ક ઓર્ડર અપાઈ ગયા છે, વાહનો તૈયાર છે, પણ પાણી ક્યાંથી ભરવું એના સ્થળ નથી મળતા. તમે સાંભળો તો આવું વિચારી શકો છો અત્યારે કોઈ? પાણી ટેન્કરનું ભરવા જવું પણ ભરે ક્યાંથી? એટલે બહુ જૂના માણસો છે એને યાદ હશે કે એ વખતે રાજ્ય સરકાર એવી સ્કીમ લઈને આવી હતી કે વીજળીનું કનેક્શન કોઈ દાર કરાવે અને જો પાણી થાય તો તરત જ એને વીજળીનું કનેક્શન આપી દેવાનું, એની હારે શરત એટલી રાખવાની કે આપણા ટેન્કર ભરવા દેવાના. નહીતર ત્યારે વીજળીનું કનેક્શન 10 વર્ષે આવતું. આમાંથી કોઈક અરજીવાળા હશે, 10 વર્ષે વીજળીનું કનેક્શન 10 વર્ષે આવતું. અટાણે હું આ બધી વાત કરું ને તો કોકને એમ લાગે કે આ સ્વપ્નમાં જ નથી વાત કરતો ને. આ બધી અમે વહીવટી રીતે સાંભળેલી, જોયેલી, ભાગ લીધેલી ઘટનાઓ તમને કહું છું. એટલે ખોડાભાઈને એટલા માટે સંભાળ્યા હતા કે ખોડાભાઈ દેશી માણસ, એટલે પછી આ દારનું ને બધું મંજૂર થઈ જાય ને પછી રીગુ કેટલી છે એની કલેક્ટર આપે બધી વિગત કે આટલી આપણી પાસે 6ની રીગુ છે, અત્યારે બાબરામાં હાલે છે, આપણા 8 દાર અમરેલીના મંજૂર થયા છે, પછી એમાં આપીશું, પછી રાજુલામાં જાય છે, પછી કોડીનાર ત્યારે આપણી ભેગું રહેતું એટલે એમાંય જાય છે ને એ બધી વિગતો બનાવે ટાઈમ ટેબલ. તો પછી ખોડાભાઈ એમ કે હવે આ બધા મોટકાઓનું થઈ રહ્યું હોય તો અમારી કોરે એક રિંગ મોકલજો.
એમ ખોડાભાઈ કહેતા. અને એ એક બે રિંગ ને દાર ને શું અછતની અંદર પાણી ક્યાંથી ભરવું એનું સોર્સ સરકારને ન મળતું હોય એવી સ્થિતિમાંથી આજે માં નર્મદાનું પાણી તમારા બધાના આંગણાની અંદરથી વહે છે. હું તો ચૂંટણીની સભા છે તોય કહું કે તમે હવારમાં નળ ખોલો તો નળને ખોલતા પેલા તરત જ દર્શન કરવા બે હાથ જોડીને એને વંદન કરવા, એ માં નર્મદા તમારા નળની અંદર આવે છે. શાસ્ત્રોમાં સંતો બેઠા છે એમાં લખેલું છે કે ગંગા નદીમાં સ્નાન કરવાનું પુણ્ય છે, યમુના મહારાણીનું પાન કરવાનું મહત્વ છે, નર્મદાજીના દર્શન કરવાનું મહત્વ છે. અને આપણે ત્યાં તો સૂર્યપુત્રી તાપી માતા એવા છે કે એનું સ્મરણ કરવાથી પણ પુણ્ય મળે છે. આ શાસ્ત્ર માન્ય આપણા બધા પ્રમાણો છે. તો એમાં નર્મદાજીના દર્શનનું મહાત્મ્ય છે અને એટલા માટે નર્મદાજી આપણે ઘેરે આવે એવી વ્યવસ્થાઓ જ્યારે ગોઠવાણી હોય તો કેવડો ફેરફાર થયો. ક્યાં 15 દિવસે 15 મિનિટ પાણીની આપણી અમરેલીની વ્યવસ્થા એનો કરનારો હું, અને નર્મદા યોજનાની પાઇપલાઇનને હાથોહાથ સૌરાષ્ટ્ર સુધી લઈ આવવાની ડિઝાઇન કરનારમાં પણ એક કાર્યકર્તા હું, પાણી પુરવઠાનો મંત્રી હું હતો પહેલો વહેલો. એટલે ગજબના ફેરફારો મોદી સાહેબના કારણે આપણે કરી શક્યા અને એની બહુ મોટી લડાઈ આપણે લડવી પડી. નર્મદા એમનેમ થઈ નથી ગઈ. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીને ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું. પરમિશન આપણને નહોતા આપતા. ઊંચાઈ વધારવાની, પાણીનું કોઈ સાધન નહીં, 4 રાજ્યની જીવાદોરી જેવી યોજના, એને 10-10 વર્ષ સુધી પરમિશન નથી આપી. મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ મને 8માં રાજ્યસભામાં મોકલેલો ત્યારે મનમોહનસિંહજી વડાપ્રધાન હતા અને મોદી સાહેબ અહીંથી અમને સંસદ સભ્યોને ભલામણ કરે કે આ દરવાજા ફીટ કરવાની પરમિશન તમે લઈને મળીને વડાપ્રધાનને મળો અને જલ્દી મળે એવું કરો. અમે બધું આવેદન પત્ર આપવા જાય. એક ઘટના તો મને યાદ આવે છે કે અમે અડવાણીજીને વિનંતી કરી, સાહેબ આપ પધારો, એ વખતે વિપક્ષના નેતા હતા અડવાણીજી, અને અમે કીધું આપણો ગુજરાતનો ઇસ્યુ છે ને આપે લીડ લેવી જોઈએ ને આપ વડાપ્રધાનને સમય માગો, અમે બધા આપની સાથે આવીને અમે એક આવેદન પત્ર તૈયાર કર્યું. અડવાણીજીએ ફોન કરીને સમય લઈ લીધો, અમે બધા ગયા. અડવાણીજીની હાજરીમાં મનમોહનસિંહજીની ઓફિસમાં અડવાણીજીએ આખો કેસ સમજાવ્યો. અને અડવાણીજી તો એનું સ્થાન પણ એવું અને પોતાની પાસે બધી વિગતો પણ એવી ને નરેશન કરવાની એમની આવડત પણ ઘણી સરસ, એટલે અમારે કોઈ કઈ બોલવાનું નહોતું. પછી બધી વાત થઈ રહ્યા પછી અડવાણીજીએ પેલું આવેદન પત્ર આપ્યું, અમે બધા ઉભા થઈને અને આવેદન પત્ર આપ્યું મનમોહનસિંહજી. મનમોહનસિંહજીએ આવેદન પત્ર જોઈને અડવાણીજીની સામે જોઈને બોલ્યા કે અડવાણીજી, ये अभी तक नहीं हुआ है. તો હું તો ગળગળો થઈ ગયો. મેં કીધું આ તો આજે ને આજ સાંજે સાંજે પરમિશન આવશે, હજી અભી તક નહીં હુઆ હે એસા બોલે. અને એમાં કંઈક લખ્યું, હું થોડોક છેટો હતો એટલે હું લખ્યું એ મેં વાંચ્યું નહોતું, પણ હું તો એટલો રાજી થયો કે એ આવેદન પત્ર આપીને પછી અમે બહાર નીકળ્યા હતા. હું તો એ સંસદની લોબીમાં અડવાણીજીને પડખે સીડ્યો ઉતાવળો થઈ અને અડવાણીજીને કીધું, અડવાણીજી અગર આમ 2-3 મહિના પહેલે આ જાતે तो हमारा ये काम हो जाता, आपके प्रति उनका बड़ा आदर है और शायद मंजूरी हमको मिल जाती. તો અડવાણીજી મારી સામે ફેર્યા, મને કે રૂપાલા તુમ અભી નયે હો. હું હજી નવો જ હતો, મારી તો પહેલી ટર્મ શરૂ થઈ હતી, થોડાક દી થયા હતા. मैं जब आता हूं तब यही बोलता है कि अभी तक नहीं हुआ. આવી રીતે આ દેશ હાલ્યો. હવે એને કેવી રીતે વિકાસની સાથે એનો તાલમેલ થાય?